આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઓડિશાના સંબલપુરમાં અડસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની અઢાર માળખાકીય પરિયોજનાઓને રાષ્ટ્રને સમર્પિત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભૂતપૂર્વ નાયબ પ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરી. બિહારમાં નીતિશકુમાર સરકારના કેબિનેટ મંત્રીઓને વિવિધ વિભાગોની ફાળવણી કરવામાં આવી. આઈએનએસ સંધ્યાક જહાજને આજે ભારતીય નૌકાદળમાં સામેલ કરાયું. આગામી બે દિવસ દરમિયાન જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ સહિત ઘણા રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષા થવાની સંભાવના. અને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલ બીજી ટેસ્ટના બીજા દિવસે ભારતે બીજા દાવમાં ઇંગ્લેન્ડ સામે અઠ્યાવીસ રન બનાવ્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઓડિશાના સંબલપુરમાં અડસઠ હજાર કરોડ રૂપિયાથી વધુના શિક્ષા, ઉર્જા, રોડ અને રેલવેની અનેક માળખાકીય પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યું.
ओडिशा के विकास के लिए सत्तर हजार करोड़ रुपए की योजनाओं का लोकार्पण और शिलान्यास किया। केंद्र की भाजपा सरकार ओडिशा के विकास में कोई कोर कसर बाकी नहीं छोड़ रही है। इन योजनाओं के लिए ओडिशा के लोगों को अनेक अनेक बधाई देता हूं।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે આઈઆઈએમ સંબલપુરના ચારસો બે કરોડ રૂપિયાના નવનિર્મિત પરિસરનું ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે આ વિદ્યાસંકુલમાં આવતા વિદ્યાર્થીઓ દ્વારા સ્થાનિક અર્થતંત્રમાં સુધારો થશે અને સંબલપુર શિક્ષણનું હબ બનશે. પ્રધાનમંત્રીએ જગદીશપુર હલ્દિયા અને બોકારો ધામરા પાઇપલાઇન પરિયોજના અંતર્ગત ધામરા અંગુલ પાઇપલાઇનનું ઉદ્ઘાટન કર્યું અને વર્ચ્યુઅલ માધ્યમથી તાલાબીરા થર્મલ પાવર પ્રોજેક્ટનો શિલાન્યાસ પણ કર્યો. શ્રી મોદીએ લગભગ બે હજાર એકસો દસ કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ નવા રાષ્ટ્રીય ધોરીમાર્ગની પરિયોજનાઓનું પણ ઉદ્ઘાટન કર્યું. આ ઉપરાંત શ્રી મોદીએ બે હજાર એકસો છેતાલીસ કરોડ રૂપિયાના રેલવે પ્રોજેક્ટનો પાયો નાખ્યો. તેમણે સંબલપુર રેલવે સ્ટેશનના પુનઃવિકાસ માટે શિલાન્યાસ કર્યા તેમજ સંબલપુર તાલચેર વચ્ચેની એકસો અડસઠ કિલોમીટરની લાંબી ડબલ રેલવે લાઇન અને જરતરભાથી સોનેપુર નવી રેલવે લાઇન રાષ્ટ્રને સમર્પિત કરી. શ્રી મોદીએ પુરી સોનેપુર પુરી સાપ્તાહિક એક્સપ્રેસ ટ્રેનને લીલી ઝંડી બતાવી, જે દરિયાકાંઠાના અને પશ્ચિમ ઓડિશા વિસ્તાર વચ્ચે કનેક્ટિવિટીમાં સુધારો કરશે. શ્રી મોદી આજે Jharsuguda head post office heritage building રાષ્ટ્રને સમર્પિત કરી. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને અશ્વિની વૈષ્ણવ, ઓડિશાના રાજ્યપાલ રઘુબર દાસ, મુખ્યમંત્રી નવીન પટનાયક હાજર રહ્યા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કહ્યું છે કે એકવીસમી સદીના પડકારોનો સામનો વીસમી સદીના અભિગમથી કરી શકાતો નથી. તેના માટે પુનર્વિચાર, પુનઃકલ્પના અને સુધારા કરવાની જરૂર છે. નવી દિલ્હીમાં કોમનવેલ્થ એટર્ની અને સોલિસિટર્સ જનરલ કોન્ફરન્સ બે હજાર ચોવીસને સંબોધતા તેમણે આ મુજબ જણાવ્યું. પ્રધાનમંત્રીએ આ પ્રસંગે ન્યાય સુનિશ્ચિત કરવા માટે કાયદાકીય પ્રણાલીઓને આધુનિક બનાવવા અને તંત્રને વધુ અનુકૂળ બનાવવાના પડકાર વિશે જણાવ્યું. શ્રી મોદીએ ન્યાય વ્યવસ્થાને નાગરિક કેન્દ્રિત બનાવવા માટે મહાનુભાવોને અપીલ કરી અને જણાવ્યું કે ન્યાયની સરળતા એ ન્યાય વિતરણનો આધારસ્તંભ છે. આ પરિષદમાં એશિયા પેસિફિક, આફ્રિકા અને કેરેબિયન દેશોના કોમનવેલ્થ રાષ્ટ્રોના એટર્ની જનરલ્સ અને સોલિસિટર્સ તેમજ વિવિધ આંતરરાષ્ટ્રીય પ્રતિનિધિમંડળો ભાગ લઈ રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ પ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરી છે. પ્રધાનમંત્રી શ્રી અડવાણીને રૂબરૂ મળીને તેમને આ સન્માન એનાયત કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. એક સોશિયલ મીડિયા સંદેશમાં શ્રી મોદીએ જણાવ્યું કે ભારતના વિકાસમાં શ્રી અડવાણીનું અમૂલ્ય યોગદાન રહ્યું છે. તેમણે કહ્યું કે અડવાણીએ પાયાના સ્તરે કામ કરી દેશના નાયબ પ્રધાનમંત્રી તરીકે, ગૃહમંત્રી અને માહિતી પ્રસારણ મંત્રી તરીકે તેમજ નિષ્ઠાવાન સાંસદના રૂપે દેશની જે સેવા કરી છે એ અમૂલ્ય છે. રાષ્ટ્રની સેવા માટે સમગ્ર જીવન આપી દેનારને દેશ ક્યારેય ભૂલી ન શકે. આ સર્વોચ્ચ સન્માન આ વાતનું પ્રતીક છે. ભારત રત્ન એનાયત કરવાની જાહેરાત બાદ એક નિવેદનમાં શ્રી અડવાણીએ કહ્યું કે ભારત રત્ન મળવો એ એક વ્યક્તિ તરીકે તેમના માટે સન્માનની વાત છે અને જે આદર્શો અને સિદ્ધાંતો માટે જીવનભર સેવા કરી તેના માટે પણ આ એક સન્માન છે. શ્રી અડવાણીએ કહ્યું કે ચૌદ વર્ષની વયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં જોડાયા ત્યારથી જીવનભર દેશ માટે કરેલ નિસ્વાર્થ સેવા માટે આ પુરસ્કાર મળ્યો છે, જેનો મને આનંદ છે. શ્રી અડવાણીએ આ સન્માન આપવા બદલ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો હતો. તેમજ પક્ષના કાર્યકરો, સ્વયંસેવકો અને અન્ય લોકોનો પણ આભાર વ્યક્ત કર્યો, જેમણે તેમની આ સમગ્ર યાત્રા દરમિયાન સાથે કામ કર્યું. શ્રી અડવાણીના પુત્રી પ્રતિભા અડવાણીએ તેમના પિતાશ્રીને ભારતનું સર્વોચ્ચ સન્માન આપવાના આ નિર્ણય બદલ સરકારનો આભાર માન્યો હતો. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, વિદેશ મંત્રી એસ જયશંકર, ઉદ્યોગમંત્રી પિયુષ ગોયલ સહિતના મહાનુભાવોએ શ્રી અડવાણીને આ સન્માન બદલ અભિનંદન પાઠવ્યા છે. માહિતી અને પ્રસારણ મંત્રી અનુરાગસિંહ ઠાકુરે શ્રી અડવાણીને શુભેચ્છા પાઠવતા કહ્યું કે દેશની વિકાસ યાત્રામાં તેમની છાપ અમિટ છે અને તેમણે દેશ માટે રાજકીય અને સાંસ્કૃતિક એકતાનો વારસો કાયમી રીતે છોડ્યો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવે શ્રી અડવાણીને અપાતા આ સન્માન બદલ ખુશી જાહેર કરતા કહ્યું કે તેમનું જીવન આપણા બધા માટે સાહસ, બલિદાન, દેશભક્તિ અને રાષ્ટ્રસેવાનું એક અનોખું ઉદાહરણ છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે આ સન્માનને વધાવતા જણાવ્યું કે શ્રી અડવાણી ભારતમાં સૌથી વધુ આદરણીય છે અને દેશના વિકાસમાં તેમનું યોગદાન અમૂલ્ય છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. બિહારમાં નીતિશકુમાર સરકારના કેબિનેટ મંત્રીઓને અલગ અલગ વિભાગોની ફાળવણી કરવામાં આવી છે. અઠ્યાવીસમી જાન્યુઆરીએ નીતિશકુમારની આગેવાની હેઠળની સરકારની રચનાના છ દિવસ બાદ આ ફાળવણી કરવામાં આવી છે. મુખ્યમંત્રીએ ગૃહ, સામાન્ય વહીવટ, કેબિનેટ સચિવાલય અને ચૂંટણી જેવા મહત્વના ખાતાઓ પોતાની પાસે રાખ્યા છે. અગાઉના મહાગઠબંધન સરકારમાં રાષ્ટ્રીય જનતા દળ અને કોંગ્રેસ પાસે રહેલા વિભાગો ભાજપના મંત્રીઓને સોંપવામાં આવ્યા છે, જે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના મંત્રીને ત્રેવીસ ખાતા સોંપાયા છે, જ્યારે જનતા દળને ઓગણીસ ખાતાઓ મળ્યા છે. આઈએનએસ સંધ્યાક જહાજને આજે ભારતીય નૌકાદળમાં સામેલ કરાયું. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે વિશાખાપટ્ટનમમાં નેવલ ડોકયાર્ડના આઈએનએસ સંધ્યાકના લોકાર્પણ સમારોહની અધ્યક્ષતા કરતા જણાવ્યું કે ભારતીય નૌકાદળ મહાસાગરોમાં મુક્ત વેપારમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે અને સંભવિત ચાંચિયાઓના હુમલાને રોકવા માટે નૌકાદળ તૈયાર છે. આ અવસરે તેમણે સુરક્ષા અને વેપારના મામલામાં ભારતીય નૌકાદળની તાકાત અને પરાક્રમ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે હિન્દ મહાસાગર વૈશ્વિક વેપારના સંદર્ભમાં એક મહત્વનું મથક છે અને ભારતીય નૌકાદળ હિન્દ મહાસાગર અને હિન્દ પ્રશાંત ક્ષેત્રના સુરક્ષામાં સક્રિય યોગદાન આપનાર બન્યું છે. સમારોહને સંબોધતા નૌકાદળના વડા એડમિરલ આર હરિકુમારે જણાવ્યું કે ભારતીય નૌકાદળ ભારતમાં પ્રગતિના માર્ગે સંતુલિત આત્મનિર્ભર બળ બનવા માટે પ્રતિબદ્ધ છે. પંજાબના રાજ્યપાલ અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢના પ્રશાસક બનવારીલાલ પુરોહિતે બંને પદથી આજે રાજીનામું આપ્યું છે. તેમણે તેમનું રાજીનામું રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુને સ્વીકારવા વિનંતી કરી છે. રાજીનામાના પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે તેઓ અંગત કારણોસર અને કેટલીક અન્ય પ્રતિબદ્ધતાઓને કારણે આ રાજીનામું આપી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજથી શરૂ થનાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લીધે આજે અને આવતીકાલે જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, ચંદીગઢ, રાજસ્થાન, હરિયાણા અને પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં ભારે વરસાદ, હિમવર્ષા અને ગાઢ ધુમ્મસની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. ભારતના અન્ય પ્રદેશો જેમ કે બિહાર, મધ્યપ્રદેશ, ઝારખંડ અને ઓડિશા પણ આજે ગાઢ ધુમ્મસની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. દરમિયાન દિલ્હી જતી ઘણી ટ્રેનો નિર્ધારિત સમય કરતાં મોડી ચાલી રહી છે. હિમાચલ પ્રદેશના નવ શહેરોમાં તાપમાન શૂન્યથી નીચે નોંધાતા હિમવર્ષાને કારણે રાજ્યના ચાર રાષ્ટ્રીય ધોરીમાર્ગો સહિત પાંચસો ચાલીસ રસ્તાઓ બંધ કરવામાં આવ્યા છે. ઇલેક્ટ્રોનિક્સ અને IT રાજ્યમંત્રી રાજીવ ચંદ્રશેખરે ટેકનોલોજી અને ઇનોવેશનના ક્ષેત્રમાં ભારતની પરિવર્તન યાત્રાની પ્રશંસા કરતા કહ્યું કે ડિજિટલ ઇન્ડિયા ફ્યુચર લેબ્સ ભારતીય સ્ટાર્ટઅપ્સ માટે અનેક તકો પૂરી પાડવા અને ઉભરતા ક્ષેત્રમાં દેશની મહત્વાકાંક્ષાઓને પરિપૂર્ણ કરવામાં મદદરૂપ બનશે. દિલ્હીમાં Indraprastha Institute of Information Technology ખાતે ડિજિટલ ઇન્ડિયા ફ્યુચર લેબ્સના ઉદ્ઘાટન કરતા તેમણે આ મુજબ જણાવ્યું.
કેન્દ્રશાસિત પ્રદેશ લદ્દાખમાં લેહ સર્વોચ્ચ સંસ્થા અને કારગિલ લોકતાંત્રિક જોડાણ કેડીએના એલાન પર આજે કારગિલમાં સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યો હતો. મોટાભાગની રાજકીય સંસ્થાઓ, ધાર્મિક સંગઠનો અને સામાજિક જૂથો દ્વારા રાજ્યનો દરજ્જો, છઠ્ઠી સૂચિ અને પ્રદેશને અસર કરતા અન્ય મહત્વપૂર્ણ મુદ્દાઓની માંગણીઓ માટે આ બંધનું એલાન કરવામાં આવ્યું હતું. વિશાખાપટ્ટનમમાં રમાઈ રહેલ ભારત ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી ટેસ્ટના બીજા દિવસે ભારતે તેના બીજા દાવમાં ઇંગ્લેન્ડ સામે કોઈપણ નુકસાન વગર અઠ્યાવીસ રન બનાવ્યા હતા. ઇંગ્લેન્ડે પ્રથમ દાવમાં બસો ત્રેપન રન બનાવ્યા હતા. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઓડિશાના સંબલપુરમાં અડસઠ હજાર કરોડ રૂપિયાથી વધુની માળખાકીય પરિયોજનાઓ રાષ્ટ્રને સમર્પિત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભૂતપૂર્વ નાયબ પ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને દેશના સર્વોચ્ચ સન્માન ભારત રત્નથી સન્માનિત કરવાની જાહેરાત કરી. આઈએનએસ સંધ્યાક જહાજને આજે ભારતીય નૌકાદળમાં સામેલ કરાયું અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે રમાઈ રહેલ બીજી ટેસ્ટના બીજા દિવસે ભારતે બીજા દાવમાં ઇંગ્લેન્ડ સામે અઠ્યાવીસ રન બનાવ્યા. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.